નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેરના બમરોલી રોડ કોમલ સર્કલ પાસે એક કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સુરત શહેરના બમરોલી રોડ કોમલ સર્કલ પાસે એક કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો, જોકે આગમાં કાર સંપૂર્ણપણે બળી ગઈ હતી. રાહતની વાત એ છે કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર પાલના શાલિગ્રામ હાઇટ્સના રહેવાસી રાજેશ અજમેરા ગુરુવારે બપોરે બમરોલી રોડ કોમલ સર્કલ પાસે તેના મિત્રને મળવા માટે પોતાની કારમાં આવ્યા હતા. અહીં તે તેના મિત્રને મળવા માટે રસ્તાની બાજુમાં આવેલ કાર પાર્ક તરફ ગયો હતો. આ દરમિયાન કારમાં આગ લાગી ગઈ. રસ્તા પર કાર સળગતી જોઈને લોકોમાં અફરાતફરી મચી ગઈ. માહિતી મળતા જ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કાર સંપૂર્ણપણે બળી ગઈ હતી. રાહતની વાત એ છે કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર પાલના શાલિગ્રામ હાઇટ્સના રહેવાસી રાજેશ અજમેરા ગુરુવારે બપોરે બમરોલી રોડ કોમલ સર્કલ પાસે તેના મિત્રને મળવા માટે પોતાની કારમાં આવ્યા હતા. અહીં તે તેના મિત્રને મળવા માટે રસ્તાની બાજુમાં આવેલ કાર પાર્ક તરફ ગયો. આ દરમિયાન કારમાં આગ લાગી ગઈ. રસ્તા પર કાર સળગતી જોઈને લોકોમાં અફરાતફરી મચી ગઈ. માહિતી મળતા જ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો.